પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા હે આચાર્ય પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા ધ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે જેમ કે મહારથી જોયુધા વિરાટ તથા ધ્રુપદ તદુપરાંત દૃષ્ટકેતુ ચેકિતાન કાશીરાજ

મારી સેનામાં સ્વયં ભીષ્મ કર્ણ કૃપાચાર્ય અશ્વત્થામાં વિકર્ણ તથા પુત્ર જેવા મહાપુરુષો છે છે કે જેઓ યુદ્ધમાં હંમેશા રહ્યા એવા અનેક વીરો પણ છે કે જેઓ મારા માટે પોતાનું જીવન તજવા તત્પર છે તેઓ વિવિધ પ્રકારના શસ્ત્રોથી સુસજ્જ છે અને યુદ્ધ વિદ્યામાં નિષ્ણાત છે આપનું સૈન્ય બળ અમાપ છે અને આપણે સૌ પિતામાં ભીષ્મ દ્વારા પૂર્ણપણે રક્ષાયેલા છીએ જ્યારે પાંડવોનું સૈન્ય બળ દ્વારા સારી રીતે રક્ષાયેલું હોવા છતાં તે સીમિત છે માટે સૈન્ય વ્યૂહમાં પોતપોતાના મોખરાના સ્થાનો પર રહીને આપ સૌ પિતામાં ભીષ્મની પૂરેપૂરી સહાયતા અવશ્ય કરશો ત્યારે કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ પિતામાં ભીષ્મે સિંહની ગર્જના જેવો ઘોષ કરનારો પોતાનો શંખ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો જેનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યો ત્યાર પછી શંખ નગારા તુરાઈ તથા રણશિંગા સહસા એકસાથે વાગવા લાગ્યા જેનો સંયુક્ત વાચ્ય ઘોષ બહુ ઘોંઘાટ ભર્યો હતો બીજી બાજુ અર્થાત સામા પક્ષી શ્વેત અશ્વ જોડેલા વિશાળ રથમાં બિરાજમાન ભગવાન કૃષ્ણ અને અર્જુને પોતપોતાના દિવ્ય શંખ ફૂંક્યા ભગવાન કૃષ્ણે પાંચજન્ય જન્ય નામનો શંખ ફૂંક્યો અર્જુને દેવદત્ત શંખ તથા કર્મ કરનાર હે રાજા કુંતીપુત્ર યુધિષ્ઠિરે પોતાનો અનંત વિજય નામનો શંખ ફૂંક્યો અને નકુર તથા સહદેવે સુઘોષ તથા મણિપુષ્પક નામના શંખ ફૂંક્યા મહાન ધનુર્ધર કાશ્યરાજ મહાન યોદ્ધા શિખંડી દૃષ્ટિ

પોતાનું ધનુષ્ય ઉઠાવ્યું અને તે બાણ છોડવા તૈયાર થયું હે રાજન ધૃતરાષ્ટ્રના પુત્રોને વ્યૂહમાં ગોઠવાયેલા જોઈને અર્જુને પછી ભગવાન શ્રી કૃષ્ણને આ વચન કહ્યાં અર્જુને કહ્યું હે અચ્યુત કૃપા કરી મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઊભો રાખો કે જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છાવાળાઓને અને આ મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું રુદ્રાક્ષના દુર્બુદ્ધિવાળા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી જેઓ અહીં યુદ્ધ કરવા આવ્યા છે તેમનું મને નિરીક્ષણ કરવા દો સંજય બોલ્યો હે ભરતવંશી અર્જુન દ્વારા આ પ્રમાણે સંબોધિત થયેલા ભગવાન કૃષ્ણે બંને પક્ષોના સૈન્યોના મધ્ય ભાગમાં તે ઉત્તમ રસને ઉભો રાખ્યો ભીષ્મ દ્રૌણ તથા વિશ્વભરના અન્ય બધા જ રાજાઓની ઉપસ્થિતિમાં ભગવાને કહ્યું હે પાર અહીં એકત્રિત થયેલા આ બધા કુરુઓને જો બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઉભેલા અર્જુને પોતાના કાકાઓ દાદાઓ આચાર્યો મામાઓ ભાઈઓ પુત્રો પૌત્રો મિત્રો તથા સસરાઓ તેમજ શુભેચ્છકોને જોયા જ્યારે કુંતીપુત્ર અર્જુને મિત્રો તથા સંબંધીજનો વિભિન્ન શ્રેણીઓને જોઈ ત્યારે તે અભિભૂત થઈને આ આ પ્રમાણે કહેવા અર્જુને કહ્યું હે પ્રિય કૃષ્ણ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે મારા શરીરે રોમાંચ થઈ રહ્યો છે મારું ગાંડિયું ધનુષ્ય મારા હાથમાંથી સરી પડે છે અને મારી ત્વચા બળી રહી છે હું હવે અહીં વધારે સમય સ્થિર ઉભો રહી શકતો નથી હું મારી જાતને ભૂલી રહ્યો છું અને મારું મન ભમી રહ્યું છે હે કૃષ્ણ કૈશી દૈત્યના સંહાર કેશવ મને તો માત્ર દુર્ભાગ્યના જ દર્શન થાય છે આ યુદ્ધમાં મારા પોતાના જ સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી અને હે પ્રિય કૃષ્ણ હું તેનાથી કોઈ વિજય રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી હે ગોવિંદ અમને રાજ્ય સુખ અથવા જીવનથી પણ શો લાભ થવાનો છે કારણ કે જે લોકો માટે અમે એ સર્વ ઈચ્છીએ છીએ તેઓ બધા જ આ યુદ્ધ ક્ષેત્રમાં ગોઠવાયેલા છે હે મધુસૂદન જ્યારે ગુરુજનો પિતૃ પુત્રો અને મારી સામે ઉભા છે ત્યારે ભલે તેઓ મને હણી નાખે તોય હું આ સૌનો સંહાર કરવાની શા માટે ઈચ્છા કરું હે જીવ માત્ર ના પાલનહાર બદલામાં મને આ પૃથ્વી તો શું પણ ત્રણે લોકનું રાજ્ય મળે તો પણ આ બધાને સાથે લડવા હું તૈયાર નથી ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કઈ પ્રસન્નતા પ્રાપ્ત થવાની છે જો અમે આવા આતતાઈઓને હણીશું તો અમે પાપમાં જ પડીશું માટે જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું તો તે ઉચિત થશે નહીં હે લક્ષ્મીપતિ કૃષ્ણ આનાથી અમને શો લાભ થવાનો છે અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકીશું હે જનાર્દન લોકને વશ થયેલા મનવાળા આ લોકો જો કે પોતાના પરિવારને હણવામાં કે મિત્રો સાથે લડવામાં કોઈ દોષ જોતા નથી પણ કુળનો નાશ કરવામાં અપરાધ જોનારા આપણે આવા પાપ કર્મ કરવામાં શા માટે પ્રવૃત્ત થવું જોઈએ કુળનો નાશ થઈ સનાતન કુળ પરંપરા નષ્ટ થઈ જાય છે અને એ રીતે બાકીનું કુટુંબ અધર્મમાં સપડાઈ જાય છે હે કૃષ્ણ જ્યારે કુળમાં અધર્મનો પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દોષિત થઈ જાય છે અને સ્ત્રીત્વના પતનથી હે વૃષ્ણિવંશી અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે અવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી પરિવાર માટે તથા પારિવારિક પરંપરાઓને નષ્ટ કરનારા એમ બંને માટે નિસંદેહ નારકીય જીવન ઉત્પન્ન થાય છે આવા પતિત કુટુંબોના પૂર્વજો અધહ પતન પામે છે કારણ કે તેમને જળ તથા પિંડદાન આપવાની ક્રિયાનો સર્વથા લોપ થઈ જાય છે જે લોકો પાપ કર્મ વડે કુળ પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અવાંચિત સંતતિને જન્મ આપે છે તેમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક કાર્યો તથા પારિવારિક કલ્યાણ કાર્યો વિનષ્ટ થઈ જાય છે હે પ્રજાના પાલનહાર કૃષ્ણ મેં ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સાંભળ્યું છે કે જે લોકો કુળ ધર્મનો નાશ કરે છે તેઓ સદા નરકમાં વાસ કરે છે અરે આ તે કેવું આશ્ચર્ય છે કે અમે બધા મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થયા છીએ રાજ્ય સુખ ભોગવવાના લોભવશ થઈને અમે સ્વજનોને જ હણવા તૈયાર થયા છીએ જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા એવા મને હણે તો તે મારા માટે શ્રેસ્કર થશે સંજય બોલ્યા રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ્ય તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક